ને બસાવવાના ઘણા બધા પ્રયત્નો અને ભાઈ એક પિતા તરીકેની બધી જ ફરજો નિભાવી છે. એનું સ્વાભિમાન ટકાવી અને આપ સુધી માગણી કરી છે કે આપ સૌ તમે યોગદાન કરો. તો બસ આપણે અત્યારે જે કાંઈ મૂડી જયસુખભાઈ આપણી પાસે જે ટ્રસ્ટમાં આવેલી છે એ તમને હું ઓનલાઈન અથવા ચેક દ્વારા આગળ અર્પણ કરું છું. બરાબર? આડા ફોનમાં
થોડુંક નજીક વહી જાવ હોય તો.
વાંધો નહીં.
એ આપણું
મિત્રો જય શ્રી કૃષ્ણ. ફરી આવ્યા છે આપણે આનંદ હોસ્પિટલે જયસુખભાઈની પાસે. આપણે 21 તારીખે એક પોસ્ટ વાયરલ કરી હતી જયસુખભાઈના પુત્રની સેવા અર્થે, જે હોસ્પિટલમાં એડમિટ છે અને લીવરની બીમારી છે. અત્યારે ઈશ્વરની કૃપાથી ભાઈ ધનરાજને નામ ધનરાજને સારું છે અને અમે જે કાંઈ તમારા બધાનો સાથ અને સપોર્ટ થોડોક મળ્યો છે એ મૂડી ભાઈને અર્પણ કરવા આવ્યા છે. અને તમને બતાવવા માગીએ છીએ કે ભાઈએ જે કંઈ ડિપોઝિટ આપી છે એ અત્યાર સુધીમાં મારી પાસે જે કાગળિયા છે એમાં ડિપોઝિટની સ્લીપો છે, એમાંથી 3.5 લાખ રૂપિયા જેવી ડિપોઝિટ પે કરેલી છે હોસ્પિટલમાં. અને આપણે આવીને કીધું હતું, ભાઈ સાથે વાત કરી હતી, તો અહીંના જે કાર્યકર્તા છે એણે એક ફોર્મની જાહેરાત કરી હતી કે જે સીએમ પાસે એક સીએમ યોજનાના લાભાર્થી માટે 33% જેટલું ફંડ આવે છે, તો ખર્ચો ઘણો બધી થઈ ગયો છે, તો એ ફોર્મની પણ પ્રોસેસ થઈ ગઈ છે. બને તો ફોર્મના પણ પેમેન્ટ આવે તો પણ શક્ય નથી બને એટલું કે એટલું બધું ફંડિંગ થઈ જાય છે. તો આપણી પાસે જે કંઈ થોડીક મૂડી આવી છે એ આ ભાઈને અર્પણ કરીશું અને ભાઈના ખાતામાં અને બધું જ થઈને ટોટલ મૂડી અપ્રોક્સ તમારા ખાતામાં 90,000 રૂપિયા, બરાબર? એટલે 90,000 રૂપિયા એટલે 1,15,000-20,000 જેવી ટોટલ રકમ આવેલી છે.
ટોટલિંગ રોકડ ને બધી 90,000 રૂપિયા આવેલી છે મારા ખાતામાં.
અને ખર્ચો અત્યારે આમાં 7 લાખ રૂપિયા લખેલો છે અને 3 લાખ રૂપિયા જેવી ડિપોઝિટ છે, તો એ મૂડી આપણે અર્પણ કરીશું. અને હજી આશા રાખીએ છીએ કે બહુ ઘણી બધી મૂડીની અને ફંડની જરૂર પડી શકે એમ છે. હજી એડમિટ છે અને રજાનું કંઈ પણ હજી કીધું નથી ને તમને?
ના, હજી નથી.
રજાનું કીધું છે બાળકને?
ના, હજી નથી.
હજી રજા નથી થઈ, પણ આપણે પોસ્ટ વાયરલ કરી થઈને એટલા દિવસ થઈ ગયા, તો આપણી ફરજ બને કે જેટલી પણ મૂડી આપણી પાસે આવી છે તો જયસુખભાઈને આપણે અર્પણ કરી દઈએ. તો ટોટલ રકમ આપણે ચેક દ્વારા અથવા તો ઓનલાઈન જો ટ્રાન્ઝેક્શન થશે તો ઓનલાઈન દ્વારા આપણે ટોટલ રકમ ભાઈના જણાવ્યા પ્રમાણે એટલા દિવસથી પોસ્ટ કરે છે મિત્રો, તો આપણે ખાલી 100-100 રૂપિયા આપ્યા હોત ને તો પણ ઘણી બધી સેવા થઈ જાય. એટલા બધા દિવસોમાં ઓનલી ફોર બધી જ મળી અને 1,20,000 રૂપિયા જેવું થયું છે. તો આપ સૌનો આભાર કે યથાશક્તિ પ્રમાણે તમે યોગદાન કર્યું, પણ હજી પણ આવશ્યકતા છે અને ભાઈને ફંડની જરૂર છે. બધી જ પ્રોસેસ એ ભાઈએ કરેલી છે. અને એક બીજી વાત કે આમાં એને કાર્ડ નથી ચાલેલું, આમાં કાર્ડ ઉપર કશું થતું નહોતું એટલે કાર્ડની પ્રોસેસ નથી કરી, પણ સીએમ યોજનાની જે પ્રોસેસ છે એ પ્રોસેસ કરી છે. તેમાં 7 લાખનું ફંડ આપણે નિર્ધારિત કરેલું છે, પણ એનો 33% ભાગ આવે એટલે માની લઉં કે 2-2.5 લાખ રૂપિયા જેવું કદાચ આવી શકે અને ન પણ આવે, અને આવી જાય તો બરાબર.
મેડિસિન બધી અલગથી છે.
અને આની જે કાંઈ મેડિસિન છે એના બિલ ભાઈએ મને થેલીમાં બતાવ્યું, એ મેડિસિનના બિલ બધા અલગ છે, એ રોકડ રકમથી બધી જ લેવામાં આવી છે. એટલે આપણી પાસે જે ફંડ છે એમાંથી ભાઈની મેડિસિન જ થઈ છે, હજી રજા લેવાનો અને ટોટલ ખર્ચો બાકી છે. તો પ્લીઝ હજી હું એકવાર તમને હાથ જોડીને વિનંતી કરું છું કે હજી પણ ભાઈનો, જયસુખભાઈનો કોન્ટેક્ટ કરજો અથવા તો આપણા હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરજો મદદ કરવા માંગતા હોય તો, અને બને શકે તો હજી પણ થોડી મદદ જરૂર કરજો. આપણાથી થાય એટલા પ્રયત્ન આપણે કરીશું. બાળકને બચાવવાના ઘણા બધા પ્રયત્નો અને ભાઈ એક પિતા તરીકેની બધી જ ફરજો નિભાવી છે, એનું સ્વાભિમાન ટકાવી અને આપ સુધી માંગણી કરી છે કે આપ સૌ તમે યોગદાન કરો. તો બસ આપણે અત્યારે જે કાંઈ મૂડી જયસુખભાઈ આપણી પાસે જે ટ્રસ્ટમાં આવેલી છે એ તમને હું ઓનલાઈન અથવા ચેક દ્વારા આગળ અર્પણ કરું છું, બરાબર. અને હજી આપણે એવો આગ્રહ રાખીએ લોકો પાસેથી કે જે યથાશક્તિ પ્રમાણે થોડી ઘણી મૂડી આપણે આપે, બરાબર છે. અને ભાઈને હવે તો સારું છે, આમ જો કે
હા, રજાનું નથી કીધું, પણ હા છે સારું અત્યારે.
આ પહેલાં કરતાં કન્ડિશન ઘણી બધી સારી છે એટલે, બરાબર ને.
કન્ડિશન સારી છે પેલા કરતા.
એટલે રજાનું હજી નથી કીધું, એટલે અપ્રોક્સ તમારા અંદાજે કેટલાક દિવસ લાગી જશે?
હજી કીધું ને, હજી આઈસીયુમાં 2 દિવસ 3 દિવસ હજી ગઈ છે આઈસીયુમાં.
આઈસીયુમાં 3 દિવસ જાય છે.
હજી 2-3 દિવસ ગઈ છે અને હજી આગળ જનરલ વોર્ડમાં કેટલા કેટલા સમય રાખે એ ખબર નથી, કીધેલું નથી હજી ડૉક્ટર સાહેબે.
હા, તો 3 દિવસ સુધી હજી આઈસીયુમાં, એટલે આઈસીયુનો ટોટલ રોજનો ખર્ચો તમને પહેલાં પણ મેં જણાવ્યું હતું કે 60,000 થી 70,000 રૂપિયાનો થતો હોય છે. તો બધી મૂડી ભેગી કરવામાં તો હવે ઓછો થઈ ગયો, પહેલાં એટલો થતો હતો ને.
અત્યારે ઓછો થઈ ગયો ખર્ચો, ઓછો થઈ ગયો, પહેલા આટલો થતો હતો.
હા, અત્યારે સારું છે અને મેડિસિન થોડી ઓછી થઈ એના હિસાબે થોડો ખર્ચો ઓછો થયો છે, પણ હજી ફંડની તો આવશ્યકતા છે જ. અમે બધાય બિલ જોયા, બધી પ્રોસેસ જોઈ, બધી ડિપોઝિટ જોઈ અને પછી બધું માર્કિંગ કરી, વિઝિટ કરી. તમે જોઈ શકશો એ પ્રમાણે અમે હોસ્પિટલમાં ભાઈ બાળક ભાઈ પણ જઈ આવ્યા, એની કન્ડિશન અને પરિસ્થિતિ પણ તમને દર્શાવી. એ પ્રમાણે અમે આવી જ રીતના કોઈ પણ લોકોને થોડી ઘણી મદદની જરૂર હોય તો આવી રીતના હોસ્પિટલની વિઝિટ કરીને ખરેખર જેને મદદની જરૂર છે એને મદદ કરતા હોઈએ છીએ. તો જોડાઈ રહેજો મિત્રો, આવા કોઈ પણ લોકો હોય તમારી આજુબાજુ રહેતા લોકોની મદદ કરો અને આવી વસ્તુમાં કંઈ 100-200 રૂપિયા તમે આપશો ને તો ખૂબ મોટી સહાય થશે અને કોકનો જીવ બસવામાં આપણું મોટું યોગદાન ગણાશે. બસ અત્યારે આટલું જ જે કાંઈ ફંડિંગ છે આપણે ભાઈને અર્પણ કરીએ છીએ. બાળકના પપ્પા આપણી સાથે છે તો એને અર્પણ કરીને વિદાય લઈશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય હિન્દ.